વડોદરાના કરજણમાં ઢાઢર નદીનું રૌદ્ર સ્વરૂપ. ઢાઢર નદીના પાણી સંભોઈ ગામમાં ફરી વળ્યા. સંભોઈ ગામ અને કરજણને જોડતો રોડ પાણીમાં ગરકાવ. માંગરોળ સાપા રોડ પર ફરી વળ્યા પાણી. સાપા ગામમાં ખેડૂતોને મોટું નુકસાન આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. ઢાઢર નદી અત્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેને કારણે હાલ સંભોઈ ગામમાં ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે. સંભોઈ ગામ અને કરજણને જોડતો રોડ પાણીમાં ગરકાવ. માંગરોળ સાપા રોડ પર ફરી વળ્યા પાણી. સાપા ગામમાં ખેડૂતોને મોટું નુકસાન દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. ચો તરફ પાણી જ પાણી અત્યારે નજર પડી રહ્યું છે. ઢાઢર નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા અત્યારે ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. ગામના મોટાભાગના વિસ્તારો અત્યારે પાણીમાં જોવા મળી રહ્યા છે. ચો તરફ જળબંબાકારની પરિસ્થિતિ આ વચ્ચે ખેતી પાકોને ભારે નુકસાન જવાની પણ ખેડૂતોને શક્યતા છે. તો મુખ્ય રસ્તાઓ પણ અત્યારે પાણીમાં ગરકાવ છે અને ચો તરફ જળ જમાવડો જોવા મળી રહ્યો છે. રહેણાંક એકમો જાણે બેટમાં ફેરવાયા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. અત્યારે ટ્રેક્ટર જેવા મોટા સાધનોના સહારે લોકો ગામમાં પ્રવેશી રહ્યા છે. ખાસ કરી અને એક ગામથી બીજા ગામને જોડતા માર્ગો પણ અત્યારે પાણીના રૌદ્ર સ્વરૂપને કારણે અત્યારે હાલ જળ સમાધિ લીધી હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, ચો તરફ જળ જમાવડો હોવાને કારણે લોકો અત્યારે એક જગ્યાએથી બીજી જગ્યા જવા માટે પોતે સલામત સ્થળે ખસી જવાની પણ જહેમત ઉઠાવી રહ્યા છે. તો હાલ તો ટ્રેક્ટર જેવા મોટા સાધનોના સહારે લોકો સીમથી ખેતર, ખેતરથી એક ગામથી બીજે ગામ જવાનો અત્યારે પ્રયાસ કરી રહ્યા છે.